મહીસાગર જિલ્લાના ઐતિહાસિક માનગઢ ધામ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આસ્થાના રંગો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી. સ્થાનિક લોકો અને કાર્યકરો સાથે રંગોની છોડ સાથે દેશી ઢોલ વગાડી અને પારંપરિક આદિવાસી નૃત્ય કરી રંગ જમાવ્યો હતો. આ અવસરે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે સૌને હોળી ધૂળેટી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
જે આ હોળીના પર્વે આ માનગઢની ધરતી પર ભેગા થયા છે અને રંગોત્સવમાં આ રંગાયા છે. આ વિકાસનો રંગોત્સવ છે. એમાં તમામ મારા વડીલો, અમારા યુવાનો અને અમારા આદિવાસી નૃત્ય, અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ, અમારી આ જાળવણી માટે અમારા જે વાજિંત્રો જે છે, આ ઢોલ, શરણાઈ, તાસા, અમારી થાળી, કુંડી, આ બધું જ અમે બધા વગાડીને આજે દાંડિયા રાસ અમે બધા સાથે આજે ખેલાયા. અને હજી આ પૂરા પાંચ દિવસ સુધી આ ઉત્સવ ચાલવાનો છે. અને આદિવાસી બાંધવોને આ વિકાસની અને રંગોત્સવની અને એમના જીવનમાં નવી ક્રાંતિ આવે, એમના વિકાસની ગતિ પર આગળ વધે અને બધા જ મુખ્યધારામાં આવે એવી શુભેચ્છા સાથે બધાને મારી શુભકામનાઓ.